ચાલો બાળમિત્રો, એક આપણે નવો પેરેગ્રાફ લઈ તેમાંથી કેવા પ્રશ્નો પૂછાય છે તેમનો મહાવરો કરીશું. સૌપ્રથમ આપણે આપેલ પેરેગ્રાફને સરળતાથી વાંચી લેવાનો છે. બે વાર વાંચ્યા પછી તેને સમજી અને પ્રશ્નના જવાબ આપવાના છે. ચાલો વાંચીએ. થોડા વખત પછી હું જાગી ગયો. મેં ઉઠવાનો પ્રયત્ન કર્યો, પણ મારાથી હાલી શકાયું નહીં. જાણે મારા શરીરને કોઈએ દોરડાથી જકડી દીધું હતું. થોડુંક જોર કરી ઢીસણેથી પગ વાળી મેં ઊભા થવા પ્રયત્ન કર્યો, ત્યાં તો કશુંક મારા ઢીસણ પરથી ગબડતું ગબડતું મારી છાતી પર આવી અટકી ગયું. પડ્યા પડ્યા મેં મારી છાતી પર નજર કરી તો મારા આશ્ચર્યનો પાર ન રહ્યો. તે એક માનવ આકૃતિ હતી, જીવતી જાગતી, નાની સી, લગભગ એક વેત જેટલી ઊંચી. એના હાથમાં નાનકડું તીરકામઠું હતું. હજુ હું તેને પૂરી નિહાળું એ પહેલાં તો આવી સેંકડો માનવ આકૃતિઓ મારા શરીર ઉપર જાણે હલ્લો કરતી હોય તેમ ચડી આવી. એ બધાની પાસે પણ તીરકામઠા હતા. મને હવે સમજાઈ ગયું કે હું કોઈ વેતિયાઓના દેશમાં આવી પડ્યો હતો. આવો એક સરસ મજાનો ફકરો અહીં આપવામાં આવ્યો છે. એક માણસ પોતાની વાત કરે છે કે હું જ્યારે જાગ્યો ત્યારે મેં જોયું તો ઉઠવાનો મેં પ્રયત્ન કર્યો, પણ હું ઉઠી ન શક્યો. કોઈએ મારા શરીરને દોરડાથી બાંધી દીધું હોય એવું મને લાગતું હતું. થોડુંક જોર કરી અને ઢીસણ ઉપર પગ રાખી તેને ઊભો થવા પ્રયત્ન કર્યો, પણ કશું ત્યાં તો કશુંક ઢીસણ પરથી ગબડતો ગબડતો એની છાતી ઉપર આવી ગયું. છાતી ઉપર તેને નજર કરી તો એમને આશ્ચર્ય એટલે નવાઈ લાગી કે આ વળી માનવ આકૃતિ કેવી નાની એવી, એ જીવતી જાગતી નાની એવી માનવ આકૃતિ હતી. નાનો એવો માણસ હતો. એના હાથમાં શું હતું? તો કે તીરકામઠું હતું, ધનુષ બાણ. અને એ આકૃતિ કેવી હતી? તો કે એક વેત જવડી જ હતી, એક વેત્યનો માણસ હોય એવો હતો. હજુ એ પૂરેપૂરો તેમને નિહાળે એ પહેલાં તો સેંકડો એટલે કે સોથી પણ વધારે આકૃતિઓ તેના શરીર ઉપર હલ્લાબોલ એટલે હુમલો કર્યો અને બધાની પાસે તીરકામઠા હતા અને પોતાના તીરથી તેમને મારી રહ્યા હતા. ત્યારે એ માણસને ખબર પડે છે કે હું તો વેતિયાના દેશમાં આવી ગયો છું. તો એક મોટો માણસ વેતિયાના દેશમાં જાય છે અને શું થાય છે એમનો આ સુંદર પેરેગ્રાફ અહીં આપ્યો છે. તો ચાલો હવે આપણે પ્રશ્ન જોઈએ અને પેરેગ્રાફમાંથી તેમના જવાબ શોધવા પ્રયત્ન કરીએ. પ્રશ્ન નંબર એક, જ્યારે પ્રવાસી ઉઠવાનો પ્રયત્ન કર્યો ત્યારે શું થયું? તેને પોતાના શરીર પર કંઈક પકડાયેલું હોય એવું લાગ્યું.
કોઈએ તેના શરીરને દોરડાથી જકડી લીધું હોય એવું લાગ્યું. તે પોતાની આંખો ન ઉઘાડી શક્યો. તેમને બૂમ પાડી શકાય નહીં. તો આપણો જવાબ આવશે બી, કારણ કે એ જવાબ અહીં છે જ. દોરડાથી કોઈએ શરીરને બાંધ્યું હોય એવું એમને લાગતું હતું. પેરેગ્રાફમાં આપેલું છે, એટલે અહીં આપણો જવાબ બી છે. એટલા માટે એ પ્રવાસી ઊભો થઈ શકતો ન હતો. પ્રશ્ન નંબર બે જોઈએ. પ્રવાસીએ ઊભા થવા પ્રયત્ન કર્યો, શું કરીને, કઈ રીતે ઊભા થવા પ્રયત્ન કર્યો? તો થોડી શક્તિ વાપરીને, પોતાના પગ વાળીને, થોડું જોર કરી ઢીસણથી પગ વાળીને અને જમીન પર બે હાથ ટેકવીને. તો એવો પ્રશ્ન અહીં આપેલો છે, એ આપણે જોઈએ. તો જો એને થોડુંક જોર કરી ઢીસણથી પગ વાળી ઊભા થવા પ્રયત્ન કર્યો, અહીં આપેલો જ છે. તો અહીં જવાબ આપણો સી જુઓ, થોડુંક જોર કર્યું, ઢીસણથી પગ વાળીને ઊભો થવા પ્રયત્ન કર્યો. તો આપણો જવાબ સી જવાબ સાચો છે કે અંદર આપેલો આપણને દેખાય છે. માનવ આકૃતિ કેવડી હતી? ત્રીજો પ્રશ્ન છે, કેવડી હતી? તો અમને તમે આમ જ તમને યાદ રહી ગયું છે કેવડી હતી, અને છતાં પણ આપણે પેરેગ્રાફમાં જોઈ લઈએ તો અહીં આપ્યું છે કે વેત જવડી હતી. તો વેત જવડી આકૃતિ ક્યાં આપ્યું છે? તો એક ફૂટ તો કે નહીં, એક વાર તો નહીં, લગભગ એક ફૂટ ઊંચી તો કે હા. તો અહીં એકાદ એકાદ વેત લગભગ છ ફૂટ ઊંચી, તો સીમાં છ ફૂટ કીધું છે અને ડીની અંદર એક વેત ઊંચી, એકાદ વેત, એટલે ડી જવાબ આપણો સાચો છે, કારણ કે એ એક વેત ઊંચી હતી. હવે આપણે પ્રશ્ન નંબર ચાર, એ નાનકડી માનવ આકૃતિના હાથમાં શું હતું? તો એ તો આપણને ખબર છે, એક નાનકડું હથિયાર હતું નહીં, નાનકડું દોરડું નહીં, નાનકડું તીરકામઠું. સી જવાબ આપણો એકદમ સાચો છે કે નાનકડું તીરકામઠું તેમના હાથમાં હતું. હવે આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. પ્રશ્ન નંબર પાંચની અંદર પ્રવાસીએ સમજાઈ ગયું કે હવે પોતે ક્યાં આવી ગયો છે? તો પેરેગ્રાફની અંતમાં એ આપેલું જ છે કે એમને લાગ્યું કે વેતિયાના દેશમાં આવી ગયો હોય એવું એમને લાગી રહ્યું છે. એટલે પાંચમા પ્રશ્નનો જવાબ આપણને પેરેગ્રાફમાં મળી જાય છે કે વેતિયાના દેશમાં આવ્યો હોય એવું એને લાગ્યું. નાનકડા માણસો વચ્ચે તો કે નહીં, ભયંકર સંકટમાં તો કે નહીં, જાનનું જોખમ તો કે નહીં, વેતિયાવાળો શબ્દ આપ્યો હતો, એટલે આપણે એ જવાબ સાચો કરીશું અને તે ઓએમઆર શીટની અંદર ગોઠીશું. તો આ રીતે પેરેગ્રાફ બધા જ તમારે શાંતિથી વાંચી, અર્થ સમજી, પ્રશ્નને સમજી, તેમના જે ઓપ્શન આપ્યા છે એ ઓપ્શન પણ બધા જોઈ લેવાના છે અને ત્યાર પછી તમારે જવાબ પસંદ કરી અને એબીસીડીમાંથી સાચો જવાબ ગોઠવાનો છે.